હેલો મિત્રો, કેમ છો બધી મજામાં? તો ફાઇનલી આજે અમે લોકો પેદે ટ્રીપ કરવા માટે નીકળી ગયા છે અને અમે ગળી નાખી રહ્યા છે દરિયામાં. તો અમે મુંબઈ સાઈડ નીકળ્યા તો ગળી નાખી, આગળ ઘણા બધી માછલા આવી જશે, તો તે તમને બતાવશું અમે. અને અમારે સામે ટેન્ડલ ઊભા છે.
હા, શેઠનું લવ ને ભાઈ. હાય,
હા, તો તમે જોઈ શકો છો કે ગળી નાખી રહ્યા છે અને આગળ મચ્છી આવી જાય ઘણી બધી ને અમારી બોટ છે
ટનેલનું મોઢું જ નથી દેખાતું આમાં પેલા તો.
ને અમે સાત જણા છે. તો મચ્છી આવી, અમે ગળી કાઢી, એમાંથી ઘણા બધી બાંગરા આવી ગયા.
મારે હવે બાંગરા જ ભરાઈ ગયા.
તો તમે જોઈ શકો છો લાઈવ કે બાંગરા આખી બોટ ભરી બાંગરાની. ને પવન બહુ છે દરિયામાં, વાવાઝોડું ને. તો અમારા ભાઈ ઊભા છે, ઓછા મુકાવે અને આગળ હવે નાવા પડશું, કેમ કે થોડોક શાંત પડી જાય દરિયો.
એ ભાઈ, એ વિજયભાઈ,
તો આગળ ઠેકડો માર્યું દરિયામાં. તો આ ભાઈ પણ આકોરની સાઈડથી કાંઈ મુકાવે છે કે દરિયામાં જાય અને દરિયામાંથી મચ્છી આવે, તે પણ તમને બતાવશું કઈ રીતના આવે એ. તો આ ભાઈ મારી સલાંગ ને અમારા ભાઈ એક ટાયર પકડીને ઓઝારે નાઈ, કેમ કે આગળ ઓઝો અમે કહેવાય ઘાઈ વાળો.
બરાબર આવ્યો નહીં.
તો ટાયર બાંધ્યું અને અમારે ભંડારી નાઈ એક અંદર.
હા, ચાલ ચાલુ થઈ ગયો.
ને હવે બપોરનો ટાઈમ થઈ ગયો એટલે જમવાનું બનાવે છે, મચ્છી કટિંગ કરે. મારા ભાઈ ભાઈ બેઠા આમાં. અમારા ભાઈને કહીએ કે વ્યવસ્થિત જરાક કટિંગ કરી, ભાંગરા કાપી, ઘણા બધી આવી ગયા હતા.
બરાબર સાફ કરજે.
ને અમારે પાણીનો ટાંકો છે મોટો, ને આ કેબિન છે. અમારા ભાઈ વીડિયો બનાવે. તો ચાલો પહેલાં તો આપણે મચ્છી કટિંગ થઈ જાય ત્યાં સુધી રોટલી બોટલી બનાવી નાખીએ. આ કિચન છે અમારું, રસોડું મોટું બધી.
તું તું
અને અહીંથી નીચે કોલ્ડ રૂમ હોય, એમાં મચ્છી હાંસવાની આવે.
અરે તું મારની, તારું ચાલુ જ છે કામ.
ભાંગરા કટિંગ થાય, ભંડારી કટિંગ કરે. તો ચાલો આપણે જઈએ. અને પવનને વાવાઝોડું ઘણું બધી છે, હવે રોટલી બનાવીએ. તો એકલા તેલમાં બનાવી નાખીએ રોટલી કે કાંઈ કા પાકી જાય. તો આ જોઈ શકો છો તમે રોટલી, આ પરોઠા બને એક નંબર. હવે આગળ જમી લેવાનું, બની જાય એટલે. તો વીડિયો ગમે તો લાઈક, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરી દેજો. અને અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને વધારેમાં વધારે શેર કરો. તો મળીએ નવા વીડિયો સાથે.